ઝાડેશ્વર તળાવ અને બાગનું 4.57 કરોડના ખર્ચે નવીનીકરણ થશે, જેનું મંત્રી ઈશ્વરસિંહ પટેલ દ્વારા ખાતમુહૂર્ત કરાયું. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં સાઈ મંદિર નજીક આવેલા તળાવ અને બાગના નવીનીકરણ માટે રૂપિયા 4.57 કરોડના વિકાસ કાર્યનું રાજ્યના જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા હાથ ધરાયેલા આ પ્રોજેક્ટના ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્યો રમેશ મિસ્ત્રી અને અરુણસિંહ રાણા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસંદિયા તેમજ કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બીએયુડીએ દ્વારા ઝાડેશ્વર અને ટવરા વિસ્તારમાં 645 હેક્ટરમાં 7 ડ્રાફ્ટ ટીપી સ્કીમ મંજૂર કરાઈ છે, જેના ભાગરૂપે માળખાકીય સુવિધાઓ વિકસાવવામાં આવી રહી છે. સુરતની એજન્સીને સોંપાયેલું આ નવીનીકરણનું કામ આગામી 11 મહિનામાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, જે પૂર્ણ થતાં સ્થાનિકોને હરવા ફરવા માટે ઉત્તમ સ્થળ મળી રહેશે.
બ્યુટિફિકેશનના કામનું ખાતમુહૂર્ત રાજ્ય સરકારના પાણી પુરવઠા અને જળસંપત્તિ મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું છે. 4 કરોડ 57 લાખ રૂપિયાના ખર્ચે આ કામ શરૂ થવા જઈ રહ્યું છે. ઘણા લાંબા સમયથી આ કામ તળાવની માટીના સેમ્પલ પાણી રોકાતું ન હોવાના કારણે, વિવિધ સમસ્યાઓના કારણે આ કામ લંબાતું હતું, પરંતુ આખરે હવે આ બધા પ્રશ્નો દૂર થવા આવ્યા છે. 4.5 કરોડથી વધારેની રકમ સાથે આ કામ આ વિસ્તારમાં જે માટરિયા તળાવ આપણે ભરૂચમાં બનાવ્યું છે, એનું બીજું મોટું મિની માટરિયા કહી શકીએ એ જ પ્રકારનું સ્વરૂપ. આ બહુ લગભગ ડેવલપ થતો ઝાડેશ્વરનો વિસ્તાર છે. વિસ્તારના લોકોની આકાંક્ષા પણ હતી. હવે એમની જે સમસ્યા છે એ આપણે દૂર કરવા જઈ રહ્યા છે. આ વિસ્તારની શોભામાં, એના બ્યુટિફિકેશનમાં વધારો થશે અને ભવિષ્યમાં આ વિસ્તારમાં એક ફરવાલાયક સ્થળ પર ઊભું થશે. તાત્કાલિક આ કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે. બહોળા દ્વારા આ રકમની ફાળવણી થઈ છે, એટલે માન્ય જિલ્લા કલેક્ટર, વહીવટીતંત્ર અને રાજ્ય સરકાર આભાર.